ભાવનાબેન ભાવનાબેન ના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘરમાં ઘૂસી ગયો અને આખું ઘર કર્યું રફે તફે કરી નાખ્યા ત્યાંથી સરપંચના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘુસી જાય ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારી ને ઉદ્ધવ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક ઘટનાઓ ઘટી છે નાના નાના કેસો તો વર્ણન કરે તો પંદર થી વીસ જેટલા ઘટના ઘટે આ જે તે સમયે અમારી માંગણી કરી હતી એમને રજૂઆત કરી કે પીએસઆઈ ની બદલી કરવા આદરણીય શ્રી રણસિંહજી રાણા સાહેબે બદલી બદલી ન થઈ એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવા નું ગઈકાલે પોલીસ ના ટોર્ચરિંગ થી બેફામ રીતના એને કોઈ ને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું

પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલો ત્રણે ત્રણ ના જમાદાર નામ આ લોકોના ના થી મેં આત્મહત્યા કરું છું ને દુઃખ ની વાત એ છે કે એ કીર્તનભાઈ ની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર ની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ આના માટે મેં વારંવાર કહ્યું છે અહીંના અનેક આગેવાનો રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમય પગલા નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના આપણે જ ફરિયાદ ધ્યાન પર ના લેવાય એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં નઈ અમારું ચાલે છે સરકારમાં ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક નંબર નો ભ્રષ્ટાચાર રગે રગમાં છે એવા લોકો આવા કેટલાક લોકો હોય એ આખી સરકાર ની બદનામ પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે રાજપાડી પોલીસ સ્ટેશન ને નવી પોલીસ પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે

બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસમિસ કરવો જોઈએ અને કાયદેશની ને એફઆઈઆર કરી ને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણ સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્ય થવી જોઈએ થેન્ક થેન્ક યુ યુ